હેલો સખીઓ, કેમ છો તમે બધા? શું તમે મને યાદ કર્યા? કેમ કે મેં તો તમને બહુ જ યાદ કર્યા છે. અને આજે હું તમારા માટે એક ખાસ સંદેશ સાથે પાછી આવી છું, મધ્ય વયની એ દરેક મહિલાઓ માટે જેમણે પોતાનું જીવન બીજાઓ માટે જીવતા જીવતા પોતાના સાચા સ્વરૂપને ક્યાંક ભૂલી નાખ્યું છે. તો આ લાંબા વિરામ પછી હું પાછી આવી છું નવી ઉર્જા, નવી દ્રષ્ટિ અને તમારા માટે એક નવી પ્રેરણા સાથે. સખીઓ, મધ્યવય એ એક એવો કાળ છે જ્યાં આપણે ઘણું ગુમાવ્યું તો છે, પણ સાથે આપણે નવું મેળવવા માટે પણ હવે તૈયાર છીએ. તમે વર્ષો સુધી બીજા માટે જીવતા જીવતા તમારા સપનાઓને અને પોતાના જીવનને ક્યાંક પાછળ મૂકી દીધું છે, ખરું ને? પણ હવે તમારો સમય છે સખીઓ, તમારા માટે જીવવાનો, તમારી ખુશીને શોધવાનો. તમારું સુખ, તમારી શાંતિ અને તમારા સપનાઓ એ તમારો અધિકાર છે. તમે સમજો કે તમારું જીવન ફક્ત બીજાઓ માટે નહીં, પણ તમારા માટે પણ એટલું જ મહત્વનું છે. તો આ નવી સફર માટે આ જ દિશામાં અહીં આગળ તમને મળતું રહેશે તમારી અંદરની શક્તિ શોધવા માટેની સરળ ટિપ્સ, તમારો આત્મવિશ્વાસ વધારવા માટેની પ્રેરણાદાયક વાર્તાઓ અને એવી નાની નાની ક્રિયાઓ જે તમને તમારી જાતને પ્રાથમિકતામાં મૂકશે. તો ચાલો સાથે મળીને આ પ્રથમ પગલું ભરીએ અને તમારા માટે એક નવો અધ્યાય શરૂ કરીએ, જ્યાં તમે ફરીથી તમારા પોતાના ઉપર ગર્વ લેવાનું શરૂ કરશો. તો કમેન્ટમાં તૈયાર લખો જો તમે આ નવી સફર માટે ઉત્સાહિત છો, અને એ દરેક સખીને ટેગ કરો જે આ પ્રેરણાથી નવી દિશા શોધી શકે છે.